નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે સો ટકા છાછા. જો ખેડૂત મિત્રો આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જાણીએ આજના શું બજાર ભાવ રહ્યા હતા. સિંગદાણા બારસો પચાસથી પંદરસો ને એંસી. જીરાની જો વાત કરવામાં આવે તો અઠ્યાવીસો ચાર હજાર સાતસો ને નવ્વાણું. ગુવારગમ નવસો પંચોતેરથી નવસો ને પંચોતેર. એરંડા અગિયારસો અડતાલીસથી અગિયારસો ને અડતાલીસ. ચણા અગિયારસોથી તેરસો ને એકત્રીસ. અડદ સોળસો પંચોતેરથી સત્તરસો ને વીસ. મગ ચૌદસો અગિયારથી સોળસો ને નવ. તુવેર પંદરસો વીસથી એકવીસો ને પંચાવન. ધાણા બારસો પચાસથી બારસો એંશી. સોયાબીનની જો વાત કરવામાં આવે તો છસો પાંત્રીસથી આઠસો ને એકવીસ. જુવાર ત્રણસો નવ્વાણુંથી સાતસો ને પાંસઠ. તલ કાળા ઓગણત્રીસોથી પાંત્રીસો ને પંદર. તલ સફેદ અઢારસોથી પચીસો ને સિત્તેર. ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો. ઘઉં લોકોને ચારસો એકાણુંથી પાંચસો ને ઓગણસિત્તેર. મગફળી ઝીણી એક હજાર પંચોતેરથી અગિયારસો ને નેવું. મગફળી મોટી એક હજાર ચુમ્માળીસથી બારસો ને એક. કપાસ નવસોથી પંદરસો ને ઓગણપચાસ. તો આ હતા આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો